ઇન્ટરનેશનલ અરાઇવલ હોય અને તમે ગુજરાત એરપોર્ટ પર તમે લેન્ડ થાઓ, કસ્ટમ ક્લિયરન્સનો પ્રોસિજર ક્લિયર કરીને તમારી 2 લીટરની ડ્યુટી ફ્રી બોટલ લઈને તમે જેવા એરપોર્ટની બહાર નીકળો ત્યારે તે વસ્તુ તમારા માટે ઇલીગલ થઈ જશે, કારણ કે ગુજરાતમાં લાગે છે the Gujarat Prohibition Act 1949. ગુજરાતમાં લીકરની બોટલ લઈને ફરવું, ટ્રાવેલ કરવું કે લીકર કન્ઝ્યુમ કરવો, પઝેસ કરવો એ ઇલીગલ છે, એક્સેપ્ટ, સિવાય કે જેની પાસે પરમિશન હોય, જેની પાસે પરમિટ હોય. ગુજરાત પ્રોહિબિશન એક્ટ 1949ના અનુસંધાને છ પ્રકારની પરમિટ આપવામાં આવે છે. તે પરમિટ તમારી પાસે હશે તો જ તમે તે બોટલ તમારી જોડે પઝેસ કરી શકો છો, તે બોટલને લઈને તમે ટ્રાવેલ કરી શકો છો. પરંતુ જો તમારી પાસે તે પરમિટ નહીં હોય તો તે વસ્તુ ઇલીગલ થઈ કહેવાશે, ભલે તમે. હવે આ છ પ્રકારની પરમિટ વિશે પણ તમને જાણકારી જોઈતી હોય તો મને કમેન્ટ્સમાં જણાવો.